નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર વરસેલા ભારે વરસાદમાં લેન્ડ સ્લાઇડિંગ થતા લોખંડની રેલિંગોને ભારે નુકસાન પહોંચ્યું.
પંચમહાલ જિલ્લામાં ચોમાસાની જમાવટ થતાં મેઘરાજા બે દિવસથી મન મૂકીને વરસી રહ્યા છે. ગઈકાલે યાત્રાધામ પાવાગઢના ડુંગર ઉપર વરસેલા ભારે વરસાદમાં લેન્ડ સ્લાઇડિંગ થતાં ચાલીને જવાના માર્ગ ઉપર ભેખડના પથ્થરો ધસી આવતા યાત્રાળુઓને જવાના માર્ગ ઉપર લગાવવામાં આવેલી લોખંડની રેલિંગને ભારે નુકસાન પહોંચ્યું છે. ભેખડ ઉપરથી ધસી આવેલા પથ્થરોએ આજુબાજુની દુકાનોને પણ નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે રસ્તા ઉપર પડેલા પથ્થર અને તૂટેલી રેલિંગો યાત્રાળુઓને અવરજવરમાં બાધારૂપ બની રહી છે. ચોમાસું જામતા હાલોલ તાલુકા સહિતના વિસ્તારમાં વરસાદે જમાવટ કરી છે. યાત્રાધામ પાવાગઢમાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે પાવાગઢ ડુંગર ઉપર લેન્ડ સ્લાઇડિંગમાં એક મોટા પથ્થર સાથે નાના પથ્થરો ડુંગર ઉપર ચાલીને જવાના રસ્તા ઉપર ધસી આવ્યા હતા. ઊંચી ભેખડ ઉપરથી ધસી આવેલા પથ્થરોએ રસ્તાની બાજુમાં એક કાચી દુકાન ઉપર પડ્યા હતા અને ત્યાંથી રસ્તા ઉપર લગાવવામાં આવેલી લોખંડની રેલિંગો તોડી નાખતા દુકાનને અને રસ્તાને ભારે નુકસાન પહોંચ્યું છે.